વિરાસતની ધરા વાંકાનેર ખાતે છોતેરમો મોરબીમાં જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ ઉમંગભેર ઉજવાયો. રાજાશાહી વખતના સમૃદ્ધ અને સંપન્ન રજવાડા વાંકાનેરની વાત કરી કલેક્ટર વારસાનું જતન કરવા સૌને અપીલ કરી હતી. Story report by Himanshu Solanki, Morbi.
છોતેરમાં આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી મોરબી જિલ્લાની વાંકાનેરના અમરસિંહજી સ્કૂલના ગ્રાઉન્ડમાં કરવામાં આવી અને આ તબક્કે વાંકાનેરની સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સારા આજે દેશભક્તિના જે પરફોર્મન્સ કરવામાં આવ્યા, યોગાની જે એમને કૃતિઓ રજૂ કરવામાં આવી. ખરેખર વાંકાનેરમાં પણ જે હુન્નર સમાયેલું છે જે બાળકોમાં, એ આજે બહાર આવ્યું છે. આજના દિવસે હું મોરબીના તમામ જિલ્લાના તમામ નાગરિકોને, વાંકાનેરના નાગરિકોને આપના માધ્યમથી આ અમારા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અમારા આ કાર્યક્રમમાં આપણા રાજવી શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ અને આપણા અહીંના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, હળવદના ધારાસભ્ય શ્રી આપણા પ્રકાશભાઈ વરમોરા અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હંસાબેન પારઘી ઉપસ્થિત રહેલા હતા. આજે આ પરંપરા અનુસાર જેને આપણા જિલ્લામાં ખૂબ સારી કામગીરી કરી તેવા આપણા જે કર્મયોગીઓનું પણ સન્માન કરવામાં આવ્યું અને ખૂબ ઉલ્લાસપૂર્વક રીતે મોરબી જિલ્લાનો આ પ્રસંગ આજે ધામધૂમથી ઉજવણી કરી અને પ્રજાને પોતાની ફરજો સારી રીતે અદા કરે અને પ્રજાના હક છે એનું અમે સારી રીતે પાલન કરીને મેળવી આપશું એની હું આપના મારફતથી ખાતરીને બાંહેધરી આપું છું. સૌને મારા જય હિન્દ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.